amreli ના પ્રખ્યાત હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી સામે આવી છે. 2021માં કરેલા ઓપરેશનમાં ગંભીર બેદરકારી સામે આવી છે. amreli ચિંતલ રોડ ઉપર આવેલી રાધિકા હોસ્પિટલના ગાયનેક doctor ઉપર દર્દી દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. 3 વર્ષ પહેલા કરાવેલા opration બાદ સતત દુખાવો થતો હોવાથી ભાવનગર હોસ્પિટલમાં સારવાર માટે પહોંચી તપાસ કરાવી હતી. મહિલાના opration બાદ પિન અંદર રહી જતા માંડ માંડ જીવ બચ્યો હોવાનો દર્દીના આક્ષેપ કરાયો છે. પિન અને કોટનના દોરાને કારણે ઇન્ફેક્શન થયું હતું. 3 વર્ષ પહેલા કરાવેલા opration બાદ સતત દુખાવો રહેતા રિપોર્ટ કરાવતા પિન અને કોટનના દોરા અંદર હોવાની જાણકારી થઈ હોવાનું દર્દીએ જણાવ્યું. 3 વર્ષ બાદ મામલો police સ્ટેશન પહોંચ્યો છે. સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે.
ટીના અશ્વિનભાઈ સોલંકી, હું રહેવાસી સાવરકુંડલાની છું અને રાધિકા હોસ્પિટલમાં મેં opration કરાવવા માટેનું તારીખ લીધી હતી, બાળકોનું opration ખોલાવવા માટે. તો એમણે મને તારીખ આપી હતી. એ દિવસે હું હાજર થઈ હતી. હાજર થઈ પછી મને 4 દિવસ ત્યાં રાખી હતી. 4 દિવસ રાખીને પછી મને રજા આપી દીધેલી. રજા આપીને થોડો સમય, અઠવાડિયું 15 દી વહી ગયું, પછી મને પાછું રસી ચાલુ થઈ ગઈ હતી. પછી હું પાછી બતાવવા ગઈ હતી તો 6 મહિના સુધી મેં દવા લીધી. પછી દેવ સોનોગ્રાફિકમાં હું રિપોર્ટ કરાવવા ગઈ, સોનોગ્રાફી કરાવવા, તો એમણે પછી પાછા અમે રાતે 10 વાગે રિપોર્ટ કરાવીને અહીંયાથી આવ્યા હતા. પછી એ મેડમે એમ કીધું કે રાજકોટ વ્યા જાઓ કે ભાવનગર વ્યા જાઓ, અમને એમ કીધું ચેતના મેડમે.